અમારે હતી બે દિવસની રજા અને મેં વિચાર કરતા હતા કે જાવું ક્યાં, ત્યાં તો અમને આવ્યો એકદમ વિચાર. ત્યાં તો તૈયાર થઈને ભાઈ ઉપડી ગયા, પણ ઉપડીએ ક્યાં એ જોઈ લો. અમારી જોડે રોકડા પૈસા નથી એટલે અમે પહોંચી ગયા પેટ્રોલ વાળા ભાઈ જોડે અને ત્યાંથી લીધા રોકડા પૈસા. ત્યાં તો બસ આવી અને બસ જોઈ તો ખાલી હતી ને ત્યાં તો લીધી અમે બસની ટિકિટ.
લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ યાર.
ત્યાર પછી અમે પહોંચી ગયા અમદાવાદ, કારણ કે અમારે જવાનું હતું પાવાગઢ થઈને પાવાગઢ. ત્યાં તો બસ પેક થઈ ગઈ હતી એટલે હવે આપણને આવી ગઈ હતી બહુ નીંદર, એટલે હવે આપણે કોઈક જુગાડ તો કરવો પડશે. પણ તમને ખબર તો છે કે વધુ બસ એટલે સારી બસ. અલા પાવાગઢ આવશે ક્યારે? વાગી ગયા હતા સવારના ચાર અને અમે ઉતરી ગયા હતા પાવાગઢની બસ સ્ટેન્ડમાં અને બસ સ્ટેન્ડમાં જુઓ તો વરસાદ ફૂલ.
સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
ઘર ભેગું થાને ભાઈ.
વરસાદ બહુ ફૂલ ચાલુ હતો એટલે અમે ગરમા ગરમ ધબધબાડી લીધી ચા. ચા પીને પછી વિચાર કર્યો કે હવે જવાનું કઈ બાજુ. પછી ભાઈને પૂછી લીધું કે રસ્તો આ બાજુ જાય છે, કન્ફ્યુઝ થઈ ગયા. પછી અમે ટેક્સી લીધી અને ટેક્સી લઈને અમે મોચી મોચી એટલે કે મંદિરનું ગામ છે ત્યાંથી પગથિયા ચાલુ થાય. મહાકાળીનું નામ લઈને અમે કર્યું ચડવાનું ચાલુ. ત્યાં તો ધુમ્મસ બહુ જ હતો, વરસાદ પણ હતો એટલે અમે લઈ લીધો રેનકોટ. અમે ફાઇનલી પહોંચી ગયા હતા. ક્યાં પહોંચ્યા આપણે?
ઘર ભેગું થાને ભાઈ.
દોડ્યા આવો ખબ ખબ કરતા કરતા.
દુધિયા તળાવ. દુધિયા તળાવ પહોંચી ગયા છીએ.
વરસાદ બહુ છે, ધૂંધળું પણ બહુ છે.
અચ્છા,
કલાક ઉપર દસ પંદર મિનિટ થઈ ચડી ગયા.
ઠીક હે.
આખરે ગાઈસ મંદિરના અંદર આવી ગયા અને મહાકાળીના દર્શન પણ કર્યા અને ત્યારબાદ અમે એક ભાઈ ફોટો પણ લઈ લીધા. ફાઇનલી ગાઈસ અમે આવી ગયા છીએ પાવાગઢ. વરસાદનો મોસમ હતો એટલે બહુ મજા આવતી હતી. વરસાદ થોડો થોડો હતો અને ધુમ્મસ બહુ જ હતું, નીચેનો ભાગ કોઈ દેખાતો નતો. ત્યાં તો આટા મારતા હતા અમે. એટલામાં તો આવ્યો ભાઈનો વિડીયો કોલ.
ભાઈઓ ભાઈઓનો તુકારો ખાતા શીખી જાજો સાહેબ. અંદરો અંદર ગાંઠ હોય તો છોડી નાખજો, આ જગદંબાના ખોળે આવ્યા છો તો.
આવી ગયા નીચે અને નાઈ લીધું. નાઈને મસ્ત મજાની ચા પીધી. પાવાગઢ કોણ કોણ આવેલું છે તે કોમેન્ટમાં જણાવો અને જે દર્શન થઈ ગયા હોય તો જય માતાજીનું લખવાનું ના ભૂલતા. ત્યાંથી નીકળી ગયા બસમાં બેસી અને પાવાગઢ બસ સ્ટેન્ડ માટે પણ ત્યાં તો મિત્રો એવા વળાંક જોઈ જોઈને અમને તો ગભરાટ પણ થઈ ગઈ.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है? भाई ये कहाँ फंस गया भाई मैं? भाई ये क्या हो रहा है? भाई भाई मुझे कॉकरोच बना दे भाई, ये मुझे आगे नहीं जाने दे भाई, मेरी ट्रेन छूट रही।
चल गई आज मैं मरी जाऊंगा, भगवान बचाओ मेरी मम्मी।